સાંસદ શ્રી ભરતસિંહ ડાભી રાજ્યસભાના સાંસદ શ્રી બાબુભાઈ દેસાઈ જિલ્લાના અધ્યક્ષ તથા પૂર્વ મંત્રી શ્રી કીર્તિસિંહ વાઘેલા મારા સાથી ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી શ્રી કેસાજી ચૌહાણ શ્રી અનિકેતભાઈ ઠાકર પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી શ્રી પરબતભાઈ પટેલ શ્રી દિનેશભાઈ અનાવાડિયા પ્રદેશ મંત્રી શ્રીમતી નૌકાબેન પ્રજાપતિ નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી સંગીતાબેન દવે અગ્ર સચિવ શ્રીમતી મોના ખા શ્રીમતી શાબીના કલેક્ટર શ્રી ડીડીઓ શ્રી પોલીસ અધિક્ષક અધિક્ષકશ્રી ચૂંટાયેલા જનપ્રતિનિધિ સંગઠનના પદાધિકારી ઉપસ્થિત અધિકારીગણ લાભાર્થી ભાઈઓ બહેનો પ્રેસ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આજે જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો છે મારી સાથે રાજ્યમાંથી વિવિધ સ્થળોએ મારા સાથી મંત્રીશ્રીઓ જોડાયા છે સૌ ધારાસભ્યો છે સંગઠનના પદાધિકારી છે સૌને એમને સૌને પણ મારા નમસ્કાર આજે વિશ્વ પ્રવાસન દિવસની સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું એક બે હજાર ત્રેવીસ ચોવીસ માં પ્રવાસીઓની સંખ્યા ચોવીસ ટકા વધી છે અને લાખ વિદેશી પ્રવાસીઓએ આ ત્રેવીસ ચોવીસ માં ગુજરાતની મુલાકાત લીધી છે વિશ્વ નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારથી દેશનું સેવા સેવાદાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ગરીબ કલ્યાણનો નવો અધ્યાય શરૂ થયો છે ગરીબોનું સશક્તિકરણ કેવી રીતે થઈ શકે તેનું ઉત્તમ ઉદાહરણ દેશ અને દુનિયાને શ્રી નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું છે ગરીબોને સહાય સાધન આપીને તેમને આત્મનિર્ભર પગભર કરવાનો સેવાયજ્ઞ તેમના નેતૃત્વમાં દેશભરમાં શક્ય થયો છે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના હોય જનધન યોજના હોય સ્વનિધિ યોજના હોય જેવી યોજનાઓથી ગરીબોનું આર્થિક સશક્તિકરણ મોદી સાહેબે કર્યું છે એટલું જ નહીં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ય યોજના આયુષ્યમાન ભારત યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના આ બધી જ યોજનાઓના લાભથી પહોંચાડીને સામાજિક સુરક્ષા પણ માન્ય વડાપ્રધાન શ્રીએ અહીંયા આપી છે આવાસ આરોગ્ય અન્ન અને આવક આ ચાર સ્તંભ પર ગરીબોના ઉત્થાનની ઇમારત રચી છે જેના પરિણામે દેશમાં પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ નાનામાં નાનો માણસ છેવાડાનો માણસ મુખ્ય પ્રવાહમાં કેવી રીતે આવે એના માટે હર હંમેશ એમણે પ્રયત્ન કર્યો છે સરકારી યોજના કોઈ પણ બની હોય તો એના કેન્દ્ર સ્થાને નાનો માણસ રહ્યો છે વંચિત માણસ રહ્યો છે આદરણીય નરેન્દ્રભાઈ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે વિકસિત ભારતના નિર્માણ માટે તેમણે જ્ઞાન જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ યુવા અન્નદાતા કિસાન અને નારી શક્તિના ચાર સ્તંભને ખૂબ મહત્વના ગણાવ્યા છે ગરીબ કલ્યાણની મોદીજીની ગેરંટી પર દેશના લોકોએ વિશ્વાસ મૂકીને તેમને સતત ત્રીજી વાર દેશનું દાયિત્વ સોંપ્યું છે ગરીબો માટેના તેમના સમર્પણ ગરીબોના કલ્યાણ માટે સશક્તિકરણની યોજનાઓથી ગુજરાતના લાખો ગરીબોએ પ્રત્યક્ષ અનુભવ્યું છે કોઈ ગરીબને યોજનાનો લાભ સામે ચાલીને તેના ઘર આંગણે સહકાર આપવા જાય અને વચોટિયા વિના સીધા જ ગરીબોના હાથમાં લાભ મળે તેવા સેવા યજ્ઞ કલ્યાણ મેળાથી નરેન્દ્રભાઈએ ગુજરાતમાં છે દરિદ્ર નારાયણની સેવાનો સંકલ્પ હોય નીતિ નેક હોય નિયત સાફ હોય તો કેવા પરિણામો મળે તે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ગરીબ કલ્યાણથી ગુજરાતે દેશ અને દુનિયાને બતાવ્યું છે અત્યાર સુધી તેર તબક્કાના સોળસો થી વધુ ગરીબ કલ્યાણ મેળામાં એક કરોડ છાસઠ લાખ ગરીબોને રૂપિયા છત્રીસ હજાર આઠસો કરોડ સહાય આપી બેઠા કર્યા છે આજથી રાજ્યભરમાં ચૌદ તબક્કાના ગરીબ કલ્યાણ મેળાનો આરંભ કરી રહ્યા છીએ આ ચૌદ તબક્કામાં કુલ મળીને ચાર હજાર પાંચસો અડસઠ કરોડ રૂપિયાના સહાયના લાભો અપાશે અહીં દિશામાં આજે એક જ દિવસમાં અગિયાર હજારથી વધુ લોકોને પિસ્તાલીસ કરોડના સાધન સહાય આપવાની મને તક મળી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની નરેન્દ્રભાઈ યોજનાઓના સેચ્યુરેશનનો એપ્રોચ અપનાવ્યો છે જે જરૂરિયાતમંદ વ્યક્તિની સહાય યોજનાના લાભ મળવા પાત્ર હોય તેને સો ટકા આવરી લેવાની નેમ સાથે ગરીબ કલ્યાણ મેળા ગરીબોની સહાયનું જન આંદોલન બની રહ્યા છે એકવીસ જેટલા વિભાગોની કલ્યાણકારી યોજનાના લાભ એક અને સંપૂર્ણ પારદર્શિતાથી આપવાનો આ કલ્યાણ યજ્ઞ છે વડાપ્રધાન શ્રીનું સ્પષ્ટ માનવું છે કે ગરીબ મહેનતું છે અને જો તેમને જો યોગ્ય મદદ મળે તો સક્ષમ બનીને ગરીબીમાંથી બહાર આવી શકે અને આ સહાય ગરીબોની પડખે ઊભી રહી તેને સશક્ત બનાવશે જ્યારે માન્ય નરેન્દ્રભાઈએ આપણે એમની ગરીબ કલ્યાણ મેળાની સાથે સાથે આપણે જે એમને બર્થ ડેના દિવસે જન ઉપયોગી એવા કાર્યો કરતા હોઈએ છીએ એમાં એક કાર્ય છે સ્વચ્છતા આપણા જીવનનો સ્વભાવ આપણી જીવનનો સ્વભાવ જ સ્વચ્છતા બને એના માટે એમણે હર હંમેશ આગ્રહ રાખ્યો છે આપણે પણ અત્યારે આ પંદર દિવસ એકત્રીસમી સુધી આપણે ગુજરાતમાં તો એકત્રીસમી સુધી આ સ્વચ્છતા અભિયાન ચલાવવાના છીએ પણ આપણા હર રોજના સ્વભાવમાં સ્વચ્છતા વણાય એના માટે આપણે સૌને હું વિનંતી કરું છું કે આપણા સ્વભાવમાં સ્વચ્છતા આવે એના માટેનો હર હંમેશ આપણે સૌએ સાથે મળીને પ્રયત્ન કરવાનો છે આપણે સૌ ગ્લોબલી આપણે ગુજરાતને આગળ વધાર્યું છે ધંધા રોજગારમાં ખૂબ સારી રીતે આપણે આગળ વધ્યા છે તો આ બધાની અંદર જો સ્વચ્છતા અને માન્ય નરેન્દ્રભાઈ હર હંમેશ પર્યાવરણની જાળવણી ઉપર પણ એટલો જ એમણે ભાર મૂક્યો છે ધંધા રોજગાર વધારવા છે પણ ધંધા રોજગારની સાથે સાથે આપણે પર્યાવરણની જાળવણી પણ કરવી છે અને આ પર્યાવરણની જાળવણી માટે એમણે આ વખતે આખા દેશમાં આપણે સૌ પણ એની અંદર જોડાઈ આ અભિયાનમાં એક પેડ માકે નામ અને આ એક પેડ કે નામના અભિયાનમાં પણ

પાણી એક ખૂબ મોટી અગત્યની વસ્તુ છે આના માટે આજે અહીંયાથી હમણાં અમારા મંત્રી શ્રીએ વિસ્તારથી પાણી માટેની વાત કરી છે હું લાંબી વાત નથી કરતો પણ આ પાણીની યોજના આપણને સરફેસ વોટર નર્મદાનું ચોખ્ખું પાણી પાંચ લાખ કરતાં પણ વધુ લોકોને આનો લાભ આજે અહીંયાથી આપવા જઈ રહ્યા છે આપણો જીવન રોજ બરોજ ઉત્તરો ઉત્તર આપણું જીવનની લાઈફ સ્ટાઈલ સુધારો આવતો જાય એના માટેનો પ્રયત્ન છે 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 આજના આ કાર્યક્રમ દ્વારા જે જે લોકોને મળી અને ગામ સુધી પીવા પાણી પહોંચ્યું સૌનું રોજિંદુ જીવન સરળ બનશે અને આર્થિક સામાજિક અને સશક્તિકરણ થશે અને આપણે સૌ સાથે મળી અને માન્ય નરેન્દ્રભાઈનો જે સંકલ્પ છે વિકસિત ભારત 2047 તો આપણે સૌ સાથે મળીને વિકસિત ભારતના સંકલ્પ માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના ભારત માતા કી જય વંદે માતરમ જય જય ગરવી ગુજરાત ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રીનો સ્વચ્છ મસ્ત તંદુરસ્ત અને જબરજસ્ત ગુજરાત બનાવવાના સપનાને સાકાર કરવા પ્રયત્નશીલ બનીએ અને વિકસિત ગુજરાત થકી વિકસિત ભારત બનવા પ્રયત્ન કરીએ છેવાડાના વ્યક્તિ સુધી લાભ પહોંચે અને અને ગુજરાતીઓ આત્મવિશ્વાસ આત્મનિર્ભરથી જીવી શકે તેવું સપનું સેવી ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત થઈ હતી તો ચાલો આજે ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત આપણે સાથે મળી લાભાર્થીઓને સહાયનું વિતરણ કરીએ સૌપ્રથમ પ્રથમ કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત पिंकीबेन रमेशभाई भील आपने विनंती के लग्न ने पहुंची वाड़वा નાણાકીય સહાયનો રૂપિયા 12000 ની રકમનો ચેક માનનીય મુખ્યમંત્રી શ્રી ના વરદ હસ્તે સ્વીકારશો સહાયનો વિતરણ થઈ રહ્યું છે તાળીઓના ગડગડાટથી ગુજરાત સરકારના પ્રયત્ન બદલ આપણે આભાર વ્યક્ત કરીએ ખૂબ ખૂબ આભાર ત્યારબાદ માનવ કલ્યાણ યોજના અંતર્ગત એના લાભાર્થી નૈનાબેન રમેશભાઈ પ્રજાપતિ ને વિનંતી કે બ્યુટી પાર્લર ની કીટ માનનીય મુખ્યમંત્રી શ્રી ના વરદ હસ્તે સ્વીકારશો ત્યારબાદ માનવ કલ્યાણ યોજના અંતર્ગત સંજયકુમાર પોપટલાલ મેવાડા આપને વિનંતી કે સુથારી કામના સાધનોની કીટ માનનીય મુખ્યમંત્રી શ્રી ના વરદ હસ્તે સ્વીકારશો આપણે સૌ તાળીઓના ગડગડાટથી આ ભેટને સ્વીકારીએ અને સાથે સરકારનો આભાર વ્યક્ત કરીએ ખૂબ ખૂબ આભાર ત્યારબાદ માનવ કલ્યાણ યોજના અંતર્ગત પૂનમભાઈ મણાભાઈ ડાભી દૂધ દહીંના વ્યવસાયના સાધનો નીકિટ માનનીય મુખ્યમંત્રી શ્રી નાવરદસ્તે સ્વીકારશો ખૂબ ખૂબ આભાર प्रधानमंत्री વિશ્વકર્મા યોજના અંતર્ગત ચિત્રાબેન દશરથ કુમાર ઠક્કર આપને વિનંતી કે દરજીકામ માટેની લોનનો ચેક રકમ રૂપિયા એક લાખ માનનીય મુખ્યમંત્રી શ્રી ના વરદ હસ્તે સ્વીકારશો ખૂબ ખૂબ આભાર પાલક માતા પિતા અથવા મુખ્યમંત્રી બાળ સેવા યોજનાની દીકરીને લગ્ન માટેની સહાય યોજના લાભાર્થી પારુલબેન મનોબેન બુંબડિયા દીકરીને રોકડ સહાય નોચે રૂપિયા બે લાખ માનનીય મુખ્યમંત્રી શ્રી ના વરદ હસ્તે સ્વીકારશો. પાલક માતા-પિતા अथवा મુખ્યમંત્રી બાળ સેવા યોજનાની દીકરીને લગ્ન સહાય યોજના અંતર્ગત पायलબેન રવજીભાઈ વજીર આપને વિનંતી દીકરીને રોકડ સહાયનો ચેક રૂપિયા બે લાખ માનનીય મહાનુભાવોના હસ્તે માન્ય મુખ્યમંત્રી શ્રી ની ગરિમામય ઉપસ્થિતિમાં સ્વીકારશો. ખૂબ ખૂબ આભાર. વાલી દીકરી યોજના એનો લાભ પીહુ પ્રકાશભાઈ દરજી

વિદેશ અભ્યાસ લોન એનો વિદેશ અભ્યાસ લોન સહાયનો ચેક લાભાર્થી ગૌતમ અશ્વિનકુમાર રાઠોડ રૂપિયા પંદર લાખ રૂપિયાનો ચેક માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ મંચસ્થ મહાનુભાવના વરજ હસ્તે સ્વીકારશો વિદ્યાર્થી વિદેશમાં હોય એના વાલી ચેક સ્વીકારવા માટે આવશે માનવ ગરિમા યોજના અંતર્ગત કાજલબેન ચંદુભાઈ પરમાર આપને વિનંતી દરજીકામ સાધનોની કિટ માનનીય મુખ્યમંત્રી શ્રી માનનીય મંત્રી શ્રી અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં એમના હસ્તે સ્વીકાર કરશો ખૂબ ખૂબ આભાર ત્યારબાદ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ લાભાર્થી વક્તુબેન અમરાભઈ રવારી રૂપિયા એક લાખ વીસ હજારની આવાસ સહાયનો મંજૂરી આદેશ માનનીય મુખ્યમંત્રી શ્રી માનનીય મંત્રી શ્રી તથા મહાનુભાવના વરદ હસ્તે સ્વીકારશો ત્યારબાદ પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ અંતર્ગત ક્રિષ્નાબેન મોનાજી ઠાકોર આપને વિનંતી રૂપિયા એક લાખ વીસ હજારની આવાસ સહાયનો મંજૂરી આદેશ માન્ય મુખ્યમંત્રી શ્રી માન્ય મંત્રી શ્રી અને સૌ મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વીકાર કરશો ખૂબ ખૂબ આભાર ત્યારબાદ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત જૂની પીલડી સખી સંજ્ઞના પ્રમુખ કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડનો ચેક રૂપિયા પંદર લાખ સખી સંજ્ઞા પ્રમુખશ્રી ચેક સ્વીકારશે ખુબ ખુબ